નમસ્કાર દોસ્તો, આજે છે રવિવાર અને 1 જૂન. આપણે સવાર પછીના આજના બપોર અને સાંજના તાજા હવામાન સમાચાર જાણીશું. તો મિત્રો, જાણીશું કે આજે ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ અત્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી આ જૂન મહિનાને લઈને અત્યારે નવી નકોર આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, તમે ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર હવામાન વિભાગ તરફથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં તો 50 કિલોમીટરથી પણ વધુના જોટાના પવનો ફૂંકાવાની આજે પણ સંભાવના રહેલી છે. તો બીજી તરફ મિત્રો, અત્યારે આવી રહેલી અપડેટની અંદર ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર મિત્રો વાવણીની તારીખ હવે પછી પાકી બનતી જોવા મળી રહી છે ને જેમાં બંગાળની ખાડીમાંથી મિત્રો આવી શકે છે મોટી વરસાદી સિસ્ટમ. આ વર્ષે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વાવણીનો વરસાદ અરબી સમુદ્ર નહીં પરંતુ બંગાળની ખાડી લઈ આવે તેવી સંભાવના ઊભી થઈ રહી છે. ત્યારે આ તમામ અપડેટોની સાથે જ આપણે જાણીશું કે શું અત્યારે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીની અંદર કોઈ વાવાઝોડું સક્રિય કે કોઈ સિસ્ટમ સક્રિય છે કે નહીં. આ તમામ અપડેટો એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો, તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો મિત્રો, ગઈકાલ છેલ્લા 2 દિવસથી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિની અંદર ઘટાડો જોવા મળ્યો છે. તેમ છતાં પણ ગઈકાલ ગાંધીનગર આજુબાજુના ઉત્તર ગુજરાત લાગુના મધ્ય ગુજરાતના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે આપણે જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેશે. ત્યારે એ જાણી લઈએ કે 2025નું ચોમાસું કઈ જગ્યાએ પહોંચ્યું છે. ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો દક્ષિણીય પશ્ચિમના ચોમાસાને લઈ ભારતના તમે જોઈ શકો છો મધ્ય ભારતથી લઈને છેક બંગાળની ખાડીથી લઈ પૂર્વી ભારતના તમામ ભાગોની અંદર ચોમાસાની એન્ટ્રી બતાવી દેવામાં આવી છે. 31મી મેના દિવસની રેખા ઉપર તમે નજર કરી શકો છો તો મિત્રો અરબી સમુદ્રવાળી ચોમાસાની પાંખ હજુ ઉપર તરફ આગળ ચાલી નથી રહી. એટલે મિત્રો ચોમાસાએ અત્યારે મહારાષ્ટ્રના ભાગો પર મોન્સૂન બ્રેક લીધો હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે મધ્ય ભારત ઉપર છત્તીસગઢના ભાગો ઉપર હજુ પણ ચોમાસાની ગતિવિધિ આગળના દિવસોમાં આગળ વધી શકે. મધ્ય ભારતના ભાગોથી લઈ પૂર્વ ભારતના ભાગોની અંદર ભારે વરસાદ આ ચોમાસાના કારણે જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આ ચોમાસું ક્યારે આગળ વધશે અને ક્યારે ચોમાસાનું આગમન થશે એ જાણીએ એ પહેલાં તો આપણે આજે હવામાન વિભાગે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરી તે જોઈએ.
તો તમે જોઈ શકો છો ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી મિત્રો આજે 1 જૂનના દિવસે ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રથી પૂર્વી ગુજરાતના અમુક છૂટાછવાયા ભાગોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજ કરતાં 2 જૂનથી ગુજરાત રાજ્યની અંદર વધુ તીવ્રતા અને વરસાદના વિસ્તારો જોવા મળી શકે, પરંતુ આજે ખાસ તમે જોઈ શકો છો મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર લાગુના છૂટાછવાયા વિસ્તારો, અમરેલી, બોટાદ, તો આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર તમે જોઈ શકો છો મિત્રો સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડથી પૂર્વી ગુજરાતની અંદર અને ઉત્તર પૂર્વના મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા લાગુના વિસ્તારોમાં આજે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી ગાજવીજ સાથે કરવામાં આવી છે. તો આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો 2 તારીખના દિવસે ધીમે ધીમે ગુજરાત રાજ્યની અંદર વરસાદના વિસ્તારો વધતા જોવા મળી રહ્યા છે અને ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર 2 તારીખથી વરસાદની ગતિવિધિની અંદર છૂટો છવાયો જો કે મિત્રો આ વરસાદ હશે, સાર્વત્રિક વરસાદ નહીં હોય અને આ વરસાદનો રાઉન્ડ રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ કહેવાશે. અને જોઈ શકો છો 3 જૂને પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના સાબરકાંઠા લાગુ સુધીના પંથકોની અંદર છૂટી છવાઈ હળવી વરસાદની ગતિવિધિ જોવા મળશે. આમ મિત્રો મળશે. તો સાથે જ મિત્રો તમે ખાસ કરીને આજે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું એલર્ટ નથી, પરંતુ ભારતીય હવામાન વિભાગે તમે જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે પવનનું એલર્ટ આપવામાં આવેલું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો આજે પવનને લઈ ભારે એલર્ટ ભારતીય હવામાન વિભાગે આપેલું છે, જેમાં અમુક મોટા ભાગના વિસ્તારોમાં 25થી લઈને 35 કિલોમીટરના જોટાના પવનો, જેમાં 50 કિલોમીટર સુધી પણ જોવા મળી શકે છે. આ સાથે જ તમે જોઈ શકો 2 તારીખથી ભારતીય હવામાન વિભાગે ગુજરાત રાજ્યની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરી, તો 3 તારીખે પણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે. આમ રાજ્યની અંદર મિત્રો હવે પછી રાજ્યમાં છૂટાછવાયા ભાગો જેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. હવે પછી મિત્રો તમે મોડલના આધારે પણ જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો છો પૂર્વી ભારતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદની ગતિવિધિ વધુ જોવા મળી રહી છે. બાકી ગુજરાતના મોટા ભાગના રાજ્યોની અંદર છેલ્લા પાછલા દિવસો કરતાં વરસાદની તીવ્રતામાં અને જેમાં ગુજરાત ઉપર પણ જોઈ શકો છો અમુક છૂટાછવાયા વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બાકી ખાસ આજે મિત્રો બપોર અને સાંજ દરમિયાન રાજ્યના અમુક જેવા વિસ્તારો કે જ્યાં દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય ત્યાં છૂટી છવાઈ વરસાદની હળવી મધ્યમ ગતિવિધિ જોવા મળી શકે છે.
જેમાં તમે જોઈ શકો સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળે, તો ખાસ દક્ષિણી ગુજરાતના સુરત લાગુના વિસ્તારો હોય, વલસાડ, નવસારી, આ સાથે જ ડાંગ લાગુના પંથકોની અંદર છૂટો છવાયો વરસાદ, તો મધ્ય ગુજરાત લાગુના અમદાવાદથી લઈ બોટાદ, ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવી ગાજવીજ સાથેની ગતિવિધિ થાય તો હળવા વરસાદની સંભાવના રહે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ સાબરકાંઠા, મહેસાણા આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો સાબરકાંઠાના ઈડર લાગુના વિસ્તારોને દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ભરૂચથી નર્મદા સુધીના પંથકોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળી શકે. બાકી તમે જોઈ શકો બીજો જે 2 તારીખથી શરૂ થનારો વધુ પડતો રાઉન્ડ જે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર વરસાદ ધીમે ધીમે વધી શકે છે. તેમ 3 તારીખે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અમુક વિસ્તારોની અંદર મધ્યમ પ્રકાર સુધીના વરસાદની ગતિવિધિ જોવા મળે ને જેમાં 4 અને 5 તારીખે ફરી ગુજરાત રાજ્યની અંદર તીવ્ર મેઘગર્જના સાથેના ગાજવીજ જેવા પવનો સાથે વરસાદ જોવા મળી શકે છે. અને જોઈ શકો 7 તારીખ સુધી રાજ્યની અંદર આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું કે આગામી 4 દિવસ સુધી રાજ્યની અંદર ભારે પવનો અને આંધીની આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે રાજ્યની અંદર ઝડપી પવનો અને છૂટાછવાયા રાજ્યના અમુક વિસ્તારોની અંદર ઝાપટા પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને રાજ્યમાં પવનની ગતિ 20થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની રહી શકે છે. આ સાથે જ મિત્રો તેમણે 5થી લઈ અને આવનારી 9 જૂનની વચ્ચે રાજ્યમાં અણધાર્યા અચાનક વરસાદનું અનુમાન કર્યું. 18 જૂન પછી ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની મજબૂત શરૂઆત થાય તેવી સંભાવના વ્યક્ત કરી છે. તો એ પહેલાં 12થી 16 જૂનની વચ્ચે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. વધુમાં મિત્રો 22થી લઈને 30 જૂનની વચ્ચે સમગ્ર ગુજરાતની અંદર સારો વરસાદ થાય તેવું તેમણે અત્યારનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. હવે પછી આપણે વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની પણ આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો તેમણે 7 જૂન સુધીની આગાહી વ્યક્ત કરી છે. તેમાં તેમણે કહ્યું કે ગુજરાત રાજ્યની અંદર હજુ ચોમાસાના આગમનની રાહ જોવી પડી શકે છે અને આ અઠવાડિયાની અંદર રાજ્યમાં સીમિત વિસ્તારોમાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી જોવા મળશે. પવનની આગાહી કરતાં જણાવ્યું કે રાજ્યની અંદર મિત્રો આજે ખાસ કરીને રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં 25થી 35 કિલોમીટરના પવનો, તો અમુકવાર જોટાના પવનો 45 કિલોમીટર સુધી જઈ શકે. પછી 2 જૂન પછી પવનની ગતિની અંદર ઘટાડો થાય ને જેમાં 20થી લઈને અમુક વાર જોટાના પવનો 35 કિલોમીટરના ફૂંકાઈ શકે છે. રાજ્યમાં અંશતઃ વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે તેમણે કહ્યું કે રાજ્યના છૂટાછવાયા ભાગોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. તો બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી જોઈએ તો તેમણે ગુજરાત રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે શરૂ થાય અને ચોમાસું આવે એ પહેલાં બે પ્રી મોન્સૂન એક્ટિવિટીના રાઉન્ડ ગુજરાત રાજ્યની અંદર આવે તેવી તેમણે આગાહી કરી છે. અને તેમણે કહ્યું કે રાજ્યમાં મોટાભાગે 15 જૂનની આસપાસ ચોમાસું પ્રવેશતું હોય છે. જો કે મહારાષ્ટ્રમાં ચોમાસું આવ્યા પછી નબળું પડી ગયું. હાલ મોન્સૂન બ્રેકની સ્થિતિ ચાલી રહી છે અને ચોમાસું 2-5 દિવસ ગુજરાત રાજ્યની અંદર બની શકે તો મોડું પણ આવે ને એટલે 18થી 22 જૂન સુધીની અંદર ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનું આગમન થાય તેવી તેમણે સંભાવના વ્યક્ત કરી છે. તો પહેલાં એમણે મિત્રો બે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદી રાઉન્ડ આવે, છૂટાછવાયા ભાગોમાં ઝાપટા પડશે. જૂન મહિનામાં પણ મિત્રો સતત ઊંચું તાપમાન, ઉકળાટ અને અસહ્ય બફારો યથાવત રહેશે તેવી તેમના તરફથી આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો અમે તમને મોડલના આધારે પણ જણાવી દઈએ તો તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો 12 જૂન આજુબાજુ બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ બને તેવી સંભાવના છે અને જે સિસ્ટમ ધીમે ધીમે પૂર્વી ભારતના ભાગોમાં આગળ વધતી વધતી આપણા ગુજરાત ઉપર તમે જોઈ શકો છો 15 જૂન આજુબાજુ મધ્ય ભારત ઉપર આ સિસ્ટમ આવી રહી છે ને જે સિસ્ટમ ગુજરાત રાજ્યની અંદર 20 જૂન આજુબાજુ પહોંચી શકે છે. એટલે ગુજરાતની અંદર 20 જૂન પછી સારા વરસાદના સંકેતો છે ને 15 તારીખ પછી એટલે કે 20 જૂનની આજુબાજુ ગુજરાત રાજ્યમાં વાવણી થઈ શકે. વધુમાં મિત્રો અત્યારે ખાસ કરીને બંગાળની ખાડી કે અરબી સમુદ્રની અંદર કોઈ પણ પ્રકારની વરસાદી સિસ્ટમ સક્રિય નથી.